હાલો, હર હર મહાદેવ ને રામ રામ ને સીતારામ. કી છે બધે મજામાં? અમે જો કાલે સાંજે આવ્યા, 7એક વાગે પી ગયા. અમે હલવાઈ ગયા હતા પાણીમાં, રસ્તો બંધ થઈ ગયો હતો સિક્કા વાળો, નરવાઈ વાળો. એ તો અમે હું ઉઠ્યો, કઈ દૂધ દેવ્યું ને થોડું ઘણું કામ છે તો કરી લે. ને મંજૂર તો ફરિયા વારે બારોબાર. જો બગીચો વાર લીધો એની અટાણમાં.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને, કી હે બધાય મજામાં? તો અમી પણ હમણાં બે ત્રણ દી થયા ને વ્લોગ ન આવતા, પાણીને આ મેના લીધે અને એક દી fon ma sarjig nutu ને એ બધું હતું. અને પછી અમે દેખામ રોકાણા હતા અને કાલે સાંજે આવ્યા 5 વાગે, 6 વાગે. તો એ હું તો જો મારું કામ આમ આડાઅવળું થઈ કરા ને ઠામ થોડા ખેતી વિસરવાનું હે ફરી અને તે જો વાર લીધા, બગીચો વારે આવી ને એ વાગડે થોડા ઠામ હે તે વિસરીને પછી ઘરમાં જાઉં. ને મેરો ને તે કંઈ થયો ને પાણી ભરાઈ ગયા. એ હમણાં બે દી થયા નો કીએ, કાલુ નો કીએ કે ચાલુ થયો. એ તો આનંદ મેળો ચાલુ થયો, જો કોઈને ખરીદી કરવી હોય ને તો, નકર અહીં તે સગડોળ ને તે બધું બંધ હે. હાલો તો એ મારે કામ હે કરવા માંડ્યા.
રેડવા દે પીપળે એ બધું નાખ્યું, કંકુ ને ગુલાલ ને.
દેખાતું નથી. ફૂલડા નાખવાના છે.
ફૂલડા નાખ્યા ઘણી.
દૂધ નાખ્યું, તુલસી પાંદડા નાખું, ખાંડ નાખી. હાલો તો જો હું પાણી મારે ફૂઈને જાઉં રેડવા તેમ નાખે તા. તુલસીના પાંદડા નાખવા ને પાણી પછી ભરે દા. તુલસી જો મેં લાગી હોય તો ખબર નહીં. પાછી વધે ગઈ હતી ને. હાલ નાખ દે, નાખી દે.
મજામાં ફૂલડા. અમારે આમ ફૂલડા આવે તે ખરી પેઠા ખીરે જઈ હતી. મેં આખી વાર નાખી હેઠા ખીરે ત્યાં હાલે નહીં. જો વાં છે ભગત થોડાક આપણે દુનિયાદારીમાં. બે ત્રણ દીથિયાનો મેં પણ એવો હતો, બે દીથિયાનો આ તે નતો ગોરહેર તે પણ પોયરીને ઈકોર આવતો થોડો થોડો ને પાછું પાણી ને બધે આવે ગયું હતું. તે અમે તો બે કેટલા 4 દી સુધી હલવાઈ ગયા હતા. તે કાલે સેટ નીકળ્યા હિકા હવારો રોડ કાલે સેટ ચાલુ થયો. તો એ મારે તો ઘરમાં જાવું ને સા ને મૂક્યો નહીં હોય મારે ફૂલ તો મૂકવો. સાયકલ અટાણે ઘરમાં આવે, ઘડીક થાય ત્યાં આવે રાધે કૃષ્ણ, ઘડીક થાય તો વાં જાય. જો આવે જેની હાવ રેડી થઈ ગયો એને કંઈ છે નહીં તાવ કે જોઈએ. અમે ઘરમાં આવ્યા હતી પણ આવતી રહી. મારે તો સાહેબ મૂકવી અને ગરમી બહુ જ ને હમણાં તો બે દીથિયાની ઉપડી, કઈ રહેવાતું નથી ગરમીમાં, એવી ગરમી હે. તો હાલો મારે તો સાહેબ મૂકવી હતી, મૂકી દા.
મૂકી દીધો સા ને પાકે ગયો સા ને અમે હાલો સા પાણી પીએ લઈએ.
હા, સા પાકી ગયો. હજી થોડી બાકી રહે.
અડધી નીકળી, અડધી બાકી છે.
હા, થોડી બાકી છે.
એ કરે માને ફોન આવ્યો હતો મારા એલામાં, એ વાત કરતી હતી. મારે આ બે થઈ ગયું પાણી ને બે બાકી છે ને આ પીએ છે પાણી ને મધુ ઠામ વિસરે માં.
મીઠા વિસેલ જા અને દૂધ ના હોય ત્યાં હુકવે નાખ્યા. મારી ફૂઈ અહીંયા સાહેબ થોડી ઢારિયામાંથી અંદર કાઢી હુકવવા. ભગત જો આણી પાણા પી ગયો, પાણી કરે. હમણાં તો આવવાના ત્યાંમાં પાણી ને હોય તો તે વાટે તેને પંખો ચાલુ રાખ્યો કે હુકાઈ જાય ને માખી ન કરડે. એ નકર તો હમણાં માખી મસન બહુ જ થયા. ભગત તે સહેલું છે પાણી કરે. વ્યાવાનું હે કેટલાક દી કાઢે નવમાં કે દહ પૂરા થયા ને? હા, હજુ દહમો બેઠો છે. હા, જો આ સોલાણી, હું ત્યાં સોલાણી આમાં ઘઉં ગમાણમાં.
લાઈટ છે તે વાંધો ને, હવા આવ્યા રાખે થોડી થોડી. આ બધા પીએ લીધું પાણી. આમને તો બધું કરી લીધું ને લુગડા ધોવાતા હતા તે મારે ફૂઈ કે આજે આપડી કે પાણી રેડ્યું તે બે દી સુધી લુગડા ન ધોવાય. તો હું કા વાંધો નહીં, એવું બે દી પછી લુગડા ધોય. લુગડા તે મલક ના હે, પાણી રેડ્યું એટલે લુગડા ન ધોવાય. તો એ બે દી પછી ધોઈ તી થોડાક હે ને તે મેળી ઉપર મેં ધોઈ નાખ્યા હતા ના દેખાય પણ હુકાણા હતા તે ખરી, પણ બહુ નથી હુકાણા. તો હું કા મેળી ઉપર નાખે વા તે બે દોર્યું છે ત્યાં કાલ મારે ફૂઈ ધોઈ આવી હે, તે હુકાય. તો કા મેળી ઉપર રહે ને તો અસલ હુકાય. જો રીંગણીમાં પાછો મેં લાગ્યો તો એક રીંગણું ને એ મોર હાવ પાંદી પાંદી લાગે પડ્યા હતા. પાછો આને મેં નડ્યો. વેલા હાવ વધતા જ જાય. આ તો આખો નારિયેળી મોલો થઈ ગયો. ઉપર આવે ગઈ અને મેં આ લુગડાના ઢેગલા કર્યા. આમાં અડધા તો આ નવે નવા છે, મેરામ પહેરવાના, પહેરવા હાટું લીધા હતા, પણ કે પહેરાણા નહીં. તો બધા ઠેલામાં હોય ને પેક, તમે હુકવા હતા ખરી દેખે, પણ આ અટાણે બહુ જ ને તડીકો નીકળ્યો ને તો હું કહું હુકવે નાખા, તો પાછા મારે હકેલાઈ જાય, ભલે ધોયેલ જ છે ને થોડાક એક ધોવાના, તો એ તમે હેઠે કાઢીને મૂક્યા. તો હાલો હું લુગડા હુકવેલા, ઢેગલો પડ્યો જો હુકવવાનો, હુકવે નાખ્યા ને આ ઠેલો હુકવે નાખ્યો. ને ભગત મારી મદદ કરે ગાદલો લેવરાવવામાં. ગાદલા હુકાઈ જતા છે સીડી રૂમના, હા ઉપરના છે ત્યાં હુકવે નાખીએ. હે તો કઈ નથી.
આ બધા નીકળ્યા ને બધા ભીંજાઈ ગયા હતા.
પાછા અમે બે દી હુકવા દેખે પણ કઈ એલું નથી, પાછી તડીકો બહુ નીકળે ને કે હુકવે નાખા. ને કેવી મજા આવી હેતમું કરવાની.
હા. અરે આવી હું કોઈ દી જિંદગીમાં આવું આવું ટાણે રવાય નહીં ને વાત ઘેર બે હું 5 દી ત્યાં ફરવાનો હતો. કઈ અવાય નતું, કઈ જવાય નતું.
હા.
માંડ ઘેર પૂગ્યા અમે કાલે સાંજે.
હા.
આ શનિવાર છે ને મંજૂર બપોરા કરવા બેસે ગઈ. એ ગાંઠિયા ને રોટલા ને શાક ને દહીં ને ખાય ને જેની દવા હતી એની દવા કઈ ખાવાનું મૂકું.
છે બસ અમે ઉઠ્યો, તૈયાર થયા ને માએ મૂક્યો સા. ને અમારે ખેતી ખડ વાઢવા વાડીમાં. ચાલો એવું હવે સા પાણી પીને વાઢી ગયા અમે. પછી મળીએ આપણે નિરાતે.
જો અમે ખડ વાઢી લીધું. આજ તે ગાતા ઓલી કોરા ખડ વાઢવાથી ફોન આ મૂકી ગયા. હા, અડધી હા, આજ કઈ બહુ વીકલું નહીં હમણાં. આમાં કઈ છે નહીં.
મંદુઈ ખાધું એક નારિયેળ.
હા, નારિયેળ એક પીધું.
એક નારિયેળ પીએ કઈ આપણે દીધું તો એટવાથી.
થઈ જાય. હું ગઈ હતી આ દાંતડિયું પડી હતી લેવા. ને મોરલો જો આ બેઠો.
અમે ભાગી ગયા મોટલી લઈને ઘેર પૂગી ગયા ને વાલો મારે પાણી કરવાથી કરલા ને મજૂર ઠામ ધોવે, ઠામ ધોવે એટલે શાક રોટલાનું વિહારાનું સંજે કરશે. ચાલો પછી મળીએ આપણે નિરાતે.